ફ્રેન્ડ્સ, આજની રેસીપી તમને 100% ગમશે અને જોઈને તમે ચોક્કસ બનાવશો. અને તેમાં ખાસ વાત તો એ છે કે તેમાં તંદૂરી, નાન, કુલચાનો સ્વાદ આવવાનો છે. ફુલાવરના પરોઠા તો બધા જ બનાવતા હોય છે, પરંતુ જે જે પ્રોબ્લેમ થાય છે તે આ વિડીયોમાં સોલ્વ થશે. વિડીયોને લાસ્ટ સુધી જરૂર જરૂરથી જોજો અને હા, ચેનલ પર પહેલી વખત આવ્યા હો તો please subscribe to my channel. ચલો let's start. તો અહીં સૌપ્રથમ મેં ફુલાવર લીધું છે. ફુલાવરને આવી રીતે કટ કરીને તેના જે ઉપરનો ફૂલનો ભાગ છે તે આવી રીતે જે મોટા મોટા પીસ છે તે રીતે તમારે અલગ કરી દેવાના છે. આમ ઇઝીથી હાથની મદદથી થઈ જશે. આમાં તમારે ચક્કુની જરૂર પડવાની જ નથી. આવી રીતે જે મોટા મોટા પીસ છે તે રીતે આવી રીતે અલગ અલગ કરી દેવાના છે. આટલા જ ફુલાવરમાં ઘરની વ્યક્તિ 4થી 5 વ્યક્તિ ઇઝીથી ખાઈ શકશે. જુઓ, હવે આવી રીતે ફુલાવર મેં અલગ કરી નાખ્યા છે. તો મેં બાજુમાં ગરમ પાણી કરવા કરી દીધું છે. તો સહેજ ગરમ પાણી થઈ જાય એટલે આપણે આ ફુલાવરને ડીપ કરીશું. તો અહીં મેં એક બાઉલ લીધું છે. તો બાઉલની અંદર મેં ગરમ પાણી એડ કરી દીધું છે. વધારે ગરમ પાણી તમારે લેવાનું નથી, ખાલી ફુલાવર 5થી 10 મિનિટ સોફ્ટ થઈ જાય તે રીતનું આપણે ગરમ પાણી લેવાનું છે. અને આવી રીતે જે ફુલાવરના જે ફૂલ મેં અલગ અલગ કર્યા છે પીસ, તે આવી રીતે ડીપ કરી દઈશ. અને હવે તેને સાઈડમાં 5થી 10 મિનિટ માટે હું સાઈડમાં કરી નાખીશ. ત્યાં સુધી તો ફુલાવર છે થોડા સોફ્ટ થઈ જશે. ફ્રેન્ડ્સ, અહીં આપણે કુલચા અને નાન ટાઈપનું આપણે પરોઠા બનાવવાના છીએ. તો અહીં મેં એક વાટકી જેટલું મેં દૂધ લીધું છે. દૂધ મેં ઠંડુ જ લીધું છે, આમાં ગરમ કરવાની જરૂર નથી. જો તમારે દૂધ પસંદ ન હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. એક ચમચી જેટલું મેં વિનેગર એડ કર્યું છે. વિનેગર ન હોય તો લીંબુનો જ્યુસ પણ એક ચમચી એડ કરી શકો છો. હવે આ બંને મિક્સ કરીને આપણે દૂધ હવે સાઈડમાં કરી દઈશું. હવે આપણે લોટ બાંધવાની તૈયારી કરીશું. જનરલી આપણે રોટલીનો લોટ બાંધતા હોય તે રીતે જ આપણે બાંધવાનો છે. હવે લોટ છાણી દીધો છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. આમાં જો થોડી ચપટી તમે બુરું ખાંડ એટલે કે દળેલી ખાંડ પણ તમે એડ કરી શકો છો. 1/4 ટીસ્પૂન અહીં મેં બેકિંગ સોડા એડ કર્યા છે. બેકિંગ પાવડર પણ તમે એડ કરી શકો છો. હવે જો તમને પસંદ ન હોય તો સ્કીપ પણ કરી શકો છો. જનરલી આપણે સાદો લોટ બાંધતા હોઈએ તે રીતે પણ બાંધી શકો છો. લોટમાં જે બધું છે હવે મિશ્રણ બરાબર મિક્સ કરી લઈશું અને આમાં તેલની જરૂર નથી, પરંતુ અહીં મેં એક મોટી ચમચી જેટલું મેં તેલ એડ કર્યું છે. હવે આ મોઈણ બરાબર લોટમાં મિક્સ કરી દઈશું. હવે આપણે જે દૂધ મૂક્યું હતું એ દૂધથી આપણે લોટ બાંધવાનો છે. તો આમાં જો મેં લોટ બાંધ્યો છે તેમાં દૂધ અને થોડું એક વાટકી દોઢ વાટકી જેટલું પાણીની પણ મારે જરૂર પડી હતી. આમાં તમે એકલા પાણીથી પણ તમે લોટ બાંધી શકો છો અથવા તો એકલા દૂધથી પણ લોટ બાંધી શકો છો. તો હવે આપણે જો બરાબર થોડો આપણે કાઠો લોટ બાંધવાનો છે. અહીં આપણે પરોઠા વણવાના છે, જેથી કરીને થોડો કાઠો લોટ બાંધીશું.
લોટ સરસ રીતે બંધાઈ ગયો છે. તેમાં થોડું ઓઇલ ગ્રીસ કરીને હવે લોટને થોડો રેસ્ટ આપીશું. હવે અહીં આપણે સાઈડમાં જે ગરમ પાણીમાં રેસ્ટ થવા મૂક્યા હતા ફુલાવર, તે આવી રીતે બહાર કાઢી લઈશું, પરંતુ તેને આવી રીતે કોરા કપડામાં, સ્વચ્છ કપડામાં તેને આપણે સુકાવા મૂકી દેવાના છે, એટલે થોડું જે વધારાનું પાણી હોય તે નીકળી જાય. હવે આવી રીતે છીણીની મદદથી તેને આપણે આવી રીતે છીણવાના છે, એટલે એકદમ સરસ મજાનું સ્ટફિંગ તૈયાર થશે. હવે તમારે આ રેસીપી તમારે ધ્યાનથી જોવાની છે. જેને પરોઠા ફાટી જતા હોય છે વણતા, તે ઇઝીથી ફુલાવરના પરોઠા બનાવી શકશે. જુઓ, તમારે આવી રીતે જ કરવાનું છે. થોડું અધકચરું ફુલાવર નરમ થઈ ગયું છે અને જો આવી રીતે ઇઝીથી ફુલાવર છીણાઈ જાય છે. તો હવે ફુલાવર હું છીણી દઈશ અને તમે જોયું જ છે શરૂઆતમાં ફુલાવરના પીસ કેટલા ઓછા હતા. જો આ ટાઈપનું સરસ મજાનું ઝીણું ઝીણું છીણી લીધું છે. હવે આપણે કોઈ પણ ઘરમાં નમકીન પડ્યું હોય, સેવ હોય, ઇવન તમારે નમકીન બુંદી હોય કે કોઈ પણ નમકીન ઘરમાં હોય તે તમારે લેવાનું છે. તો અહીં મારી પાસે જો આવી રીતે મીઠું ચવાણું હતું, એટલે મિક્સ ચવાણું છે, તે મેં લીધું છે. તો હવે આમાં મેં જો 10 રૂપિયાનું જે આ પેકેટ છે તે મેં આખું જ આમાં નાખી દીધું છે. આમાં જો તમે ઓછું વધારે પણ તમે એડ કરી શકો છો. તો આને અધકચરું મેં તેનો પાવડર કરી દીધો છે. તમે ખાયણીમાં પણ ખાળીને પણ તમે આવી રીતે નાખી શકો છો. તો ઇવન તમે કોઈ પણ સેવ છે કે શક્કરપારા છે કે અથવા કોઈ પણ તમારે નમકીન લેવાનું છે. હવે અહીં મેં કોથમીર થોડી ઝીણી ઝીણી ચોપ કરીને મેં એડ કરી છે. હવે સરસ મજાના આપણે મસાલા એડ કરીશું. લીલા મરચાં મેં એડ કર્યા છે. બાળકો માટે તમે બનાવતા હોય તો લીલા મરચાં તમે સ્કીપ કરી શકો છો. અહીં મેં 2થી 3 પત્તા મેં લીલા મીઠો લીમડો છે તેને ઝીણા ઝીણો ચોપ કરીને એડ કર્યો છે. હવે આમાં હું કાશ્મીરી રેડ ચીલી મેં એડ કરી છે, તો 3થી 4 ચમચી મેં એડ કરી છે. ધાણા જીરું પાવડર મેં 2 નાની ચમચી મેં એડ કરી છે અને આમાં મેં ચાટ મસાલો છે 1 મોટી ચમચી મેં એડ કરી છે. આમાં તમારે એ વાતનું ધ્યાન રાખવાનું છે કે તમારે લીંબુનો રસ નાખવાનો નથી. આમાં તમે ચાટ મસાલો અથવા તો આમચૂર પાવડર પણ તમે નાખી શકો છો. અહીં જીરું, આખું જીરું મેં એડ કર્યું છે. આમાં તમે તલ નાખી શકો છો, જે સૂખા ધાણા છે તેને પણ અધકચરા નાખી શકો છો. હવે આ બધું મિશ્રણ મિક્સ કરી દીધું છે. અહીં આપણે નમકીનમાં તો મીઠું હોય જ છે, પરંતુ કોબીજના કારણે મેં થોડું મીઠું એડ કર્યું છે. હવે આ બધું જ મિશ્રણ આપણે મિક્સ કરી દઈશું. તો અહીં તમે જોઈ શકો છો આ ટાઈપનું મિશ્રણ થશે તો તમારે પરોઠા ક્યારે પણ તમારે ફાટશે નહીં. તો આ રીતનું જ તમારે મિશ્રણ તમારે બનાવવાનું છે. અહીં તમારે જે મેં લોટ બાંધ્યો હતો તેના મેં 2 ભાગ કરી દેવાના છે. લોટ તમારે ઓછો હોય તો તમારે આવી રીતે હું જે કરું છું તે રીતે ચાલી જશે, પરંતુ મેં લોટ વધારે બાંધ્યો હતો જેથી કરીને 2 ભાગ કરીને હવે મોટી જાડી રોટલી હું વણી લઈશ.
જાડી રોટલી વણાઈ ગઈ છે. થોડું આમાં ઓઇલ આપણે ઉપર એડ કરીશું અને આવી હાથની મદદથી આપણે સ્પ્રેડ કરી દેવાનું છે. થોડો આપણે ઘઉંનો લોટ ભભરાવવાનો છે અને એક રોલ વાળીએ તે રીતે આ જે જાડી રોટલીનો છે તેનો રોલ વાળી દેવાનો છે. તો ફુલાવરના પરોઠાની આ સરસ મજાની રીત છે. એક નાન કુલચાનો આની અંદર સ્વાદ આવી જવાનો છે. તો જુઓ, સરસ મજાનો હવે તે મેં રોલ વાળી દીધો છે. હવે તમારે જો જે રીતના પરોઠા એટલે કે જે સાઇઝના પરોઠા તમારે વણવાના હોય તે સાઇઝના તમારે આવી રીતે કટ કરી દેવાના છે. તો અહીં તમે જોઈ શકો છો કે અહીં 3થી 4 પરોઠા આ રોલમાં બની જશે. તો હું એ રીતે કટ કરી લઈશ. કટ કર્યા બાદ તમે જોઈ શકો છો સરસ મજાની લેયરવાળા જે છે એ લોટ થઈ ગયો છે. તો હવે આપણે પરોઠા વણવાના છે. તો આવી રીતે જો તમે પરોઠા જો તમને વણીને તમને સ્ટફિંગ ભરતા ન ફાવતું હોય તો કચોરીની જેમે તમે અંદર મસાલો ભરીને પણ તમે વણી શકો છો, પરંતુ મને આ રીતે જ ફાવે છે. તો આવી રીતે જો થોડી આવી રીતે રોટલી વણીને અને આની અંદર 1.5 ચમચી જેટલું મેં સ્ટફિંગ એડ કરીને હવે ફરીથી આવી રીતે બંધ કરીને હું પરોઠા વણી લઈશ. એટલે કે આપણે જે આલુ પરોઠા બનાવતા હોઈએ છીએ તે રીતે આપણે આ પરોઠા બનાવી દઈશું. તો જુઓ, તેનું સ્ટફિંગ એકદમ કોરું હતું, જેથી કરીને પરોઠા ઇઝીથી જો હું લોટ લીધા વગર એટલે કે અટામણ લીધા વગર પણ હું ઇઝીથી આ પરોઠા વણી શકું છું. હવે તમે આ રીતે જો પરોઠા સાદા પરોઠા પણ તમે બનાવીને શેકી શકો છો, પરંતુ શેકવાની રીત પણ આ અલગ જ છે, જે તમે આગળ જોઈ શકશો. તો હવે એક સાદો પરોઠો બનાવ્યો છે અને એક આ બીજી રીતે જો ઉપર જે કોથમીરના ઝીણી ચોપ કરીને ભભરાવી દીધી છે અને લાલ મરચાં મેં થોડા આવી રીતે મૂકી દીધા છે. આમાં જો તમને તલ ભાવતા હોય અથવા તો જીરું નાખવાનું હોય અથવા તો તમારે જો સૂખા ધાણા પણ ક્રશ કરીને તમે એડ કરી શકો છો. તો અહીં સરસ મજાના જો હવે કુલચા ટાઈપના પરોઠા રેડી થઈ ગયા છે. તો આવી રીતે હું બધા પરોઠા રેડી કરી દઈશ. તો અહીં મેં 4 પરોઠા રેડી કરી દીધા છે. હવે આપણે ગેસ ઓન કરીને તવી ગરમ થઈ ગઈ છે અને આપણે એક એક કરીને હવે આપણે જે પરોઠા છે તે શેકવાના છે. પરંતુ આપણે જનરલી જે સાદા પરોઠા બનાવીએ છીએ, તેલથી શેકીએ છીએ, તે રીતે શેકવાના નથી. આ પરોઠા આપણે તંદૂરી ફુલાવરના પરોઠા બનાવવાના છીએ. એટલે કે બસ આવી રીતે આગળ પાછળ આવી રીતે ભાખરીની જેમ આપણે શેકી જ લેવાના છે. પછી આપણે તંદૂરીનો એક ટચ આપવા માટે આવી રીતે આપણે ગેસ ઓન કરીને આવી રીતે જ તમારે શેકવાનું છે. જો તમે ચૂલા પર બનાવતા હોય તો તેના અંગારા ઉપર તમારે આ રીતના પરોઠા બનાવવાના છે. તો આવી રીતે હું બધા જ પરોઠા શેકી લઈશ, એકદમ સરસ સોફ્ટ. હવે એક સરસ મજાનો મસાલો રેડી કરીશું. અહીં મેં 2થી 3 ચમચી મેં ઘી એડ કર્યું છે. આમ તો ખરેખર તો બટર જ જોઈએ, બટર ચીલીનો મસાલો કરવાનો છે, પરંતુ મારી પાસે બટર ન હતું, જેથી કરીને મેં અહીં ઘી લીધું છે અને આમાં ઘી જ લેવાનું છે, તેલ તમારે લેવાનું નથી. 1 ચમચી મેં રેડ ચીલી પાવડર અને થોડા આવી રીતે લીલા ધાણા મેં એડ કર્યા છે. તો સરસ મજાનો મસાલો રેડી થઈ ગયો છે. આ ખરેખર સ્વાદમાં સુગંધ આપે તેવો મસાલો છે. તો આવી રીતે જો ચમચીથી આપણે ઘી આવી રીતે લગાવીએ ને તે રીતે તમારે આ મસાલો આવી રીતે લગાવી દેવાનું છે અને ખરેખર આના સાથે ખૂબ જ સરસ લાગે છે. અને રેડી થઈ ગયા છે તંદૂરી ગ્રીન ચીલી અને ટમેટો સોસ સાથે મેં સર્વ કર્યું છે. તમે રાયતા સાથે સર્વ કરી શકો છો, દહીં સાથે સર્વ કરી શકો છો, ડુંગળી સાથે પણ સર્વ કરી શકો છો. અને તમે જોઈ શકો છો, જો અહીં હું તમને બતાવું, એકદમ સોફ્ટ થઈ ગયા છે અને અંદરનું સ્ટફિંગ પણ એટલું જ કમ્પ્લીટ થઈ ગયું છે. તો જોઈને જ ખાવાનું મન થઈ જાય. તમે જરૂર જરૂરથી આ રેસીપી ચોક્કસ બનાવજો ફ્રેન્ડ્સ, ખૂબ જ ટેસ્ટી છે. અને હા, આ રેસીપી એકદમ હેલ્ધી પણ છે. આમાં કોઈ જ તેલ પણ નથી અને કોઈ જ વધારાના મસાલા પણ નથી. એકદમ હેલ્ધી રેસીપી છે. બાળકો જો ફુલાવર ન ખાતા હોય તો આ રેસીપી તો પરફેક્ટ છે. ફ્રેન્ડ્સ, આ રેસીપી તમે ક્યારે બનાવો છો તે મને કમેન્ટ કરીને જરૂર જરૂરથી કહેજો. રેસીપી તમને કેવી લાગી તે પણ મને જરૂર જરૂરથી કહેજો. હવે એક નવી રેસીપી સાથે જરૂર જરૂરથી મળીશું. ત્યાં.